રાજકીય પક્ષના નેતાઓના વિસ્તારમાં થયેલી કાર્યવાહીને કારણે આ મુદ્દો વધુ ચર્ચાસ્પદ બન્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર આ દિવાલ મુખ્ય રોડ ઉપર નડતરરૂપ હતી અને તેને પાર્કિંગ બનાવવાના હેતુથી ચણવામાં આવી હતી મંગળવારે સવારે સુરત મહાનગરપાલિકાની ડિમોલેશનની ટીમે સ્થળ ઉપર પહોંચી અને ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી બુલ્ડોઝરની મદદથી આખી દિવાલને ધ્વસ્ત કરવામાં આવી હતી જેના પગલે તે વિસ્તારમાં ચહલવહલ જોવા મળી હતી તો આ દિવાલ મુદ્દે જ્યારે પૂર્વ સુરતના ધારાસભ્ય અરવિંદ રાણા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ દિવાલ તેમના ઘરની બહાર ન હતી તેમણે જણાવ્યું કે કોટ સફેલ રોડ ઉપર ડીકેએમ હોસ્પિટલ પાસે એક ખાંચો હતો જ્યાં સ્થાનિક લોકો કચરો નાખતા હતા અને તેના કારણે ભારે ગંદકી થતી હતી રાણાએ વધુમાં જણાવ્યું કે સ્થાનિક લોકોએ આ વિસ્તારને સ્વચ્છ રાખવાના હેતુથી અહીં દિવાલ બનાવી હતી અને હવે પાલિકાએ આ જગ્યાએ પાર્કિંગ ઝોન બનાવ્યું છે જોકે પાલિકાના સત્તાધીશોના મતે મુખ્ય માર્ગને અડીને આ બાંધકામ ગેરકાયદેસર હતું અને રોડ ઉપર અવરોધરૂપ હતું હોવાથી તેને દૂર કરવું જરૂરી હતું તો સમગ્ર શહેરમાં દબાણ હટાવવાની આ ઝુંબેશમાં કોઈની પણ શરમ રાખ્યા વિના કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો સ્પષ્ટ સંદેશ મળ્યો છે આ ડિમોલ્યુશન એવા સમયે થયું જ્યારે સુરતમાં ભાજપના જ અન્ય ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર પછી મેયર દક્ષેશ માવાણી અને કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વરાછા વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે આ કાર્યવાહીની ગુંજ શહેરના અન્ય વિસ્તારોમાં પણ પહોંચી છે જેના ભાગરૂપે સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાલાએ ચાવટાપુલ વિસ્તારમાં પણ દબાણ હટાવવાની માંગ કરી હતી